જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classes ના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે ફરી આપણે એક મહત્વનો ટોપિક લઈને આવ્યા છીએ, જેનું નામ છે મનુષ્યનું પાચન. આ મનુષ્યનું પાચન વાળો જે ટોપિક છે વિદ્યાર્થી મિત્રો, એ ધોરણ 10 માટે, ધોરણ 7 માટે અને ઘણી બધી કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય એ તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યનું છે. આ વિડીયોને આપણે એકદમ સરળતાથી સમજવાનો પ્રયત્ન કરીશું, જેથી તમને અહીંયા ને અહીંયા યાદ રહી જાય અને બોર્ડની જેને પરીક્ષા છે એ સરળતાથી લખી શકે આ પ્રશ્નને. ઠીક છે? તો વાત કરીએ છીએ શું? તો કે પહેલા ખોરાક હોય, આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકનો આપણે કણ લઈએ છીએ, હાથમાં પકડીએ છીએ. એ ખોરાકના કણમાં કઈ કઈ વસ્તુ, કયા કયા ઘટકો આવેલા હોય છે એ આપણને ખબર હોવી જોઈએ. તો કયા કયા ઘટકો આવેલા હોય છે? તો મુખ્ય વાત કરીએ તો મુખ્ય ઘટકો કેટલા છે? ત્રણ. અને એના ઉપરના બીજા જે ઘટકો છે એની વાત કરીએ તો પહેલો ઘટક જે છે કયો છે? તો કે કાર્બોદિત. પહેલો કયો? કાર્બોદિત. બીજો કયો છે? પ્રોટીન. ત્રીજો કયો છે? ચરબી. મુખ્ય ત્રણ ઘટકો કયો કયો? કાર્બોદિત, પ્રોટીન અને ચરબી. અને એના સિવાયના બીજા બે ઘટકો જે છે એને શું કહીએ છીએ આપણે? વિટામિન અને બીજા ખનિજ ક્ષારો. બીજા ખનિજ ઘટકો વિટામિન અને ખનિજ ક્ષારો. એના જોડે જોડે પાણી અને પાચક રેસા પણ સમાવેશ થાય છે. ક્લિયર? હવે આ જે ખોરાકનો કણ છે આપણો, એ ખોરાકના કણને શું કરવાનું છે ભાઈ? આપણે મુખમાં અંદર પ્રવેશ લેવડાવવાનો છે. એ ખોરાકનો કણ લઈએ છીએ આપણે. એ ખોરાકના કણને આપણે શું કરીશું ભાઈ? મુખમાં જવા દઈશું. ક્યાં જવા દઈશું? શરૂઆત આપણે ક્યાંથી કરીએ છીએ? મુખથી કરીએ છીએ. જેવું મુખમાં ખોરાક જાય છે તો મુખમાં કઈ કઈ વસ્તુઓ રહેલી છે? તો મુખ્ય મુખમાં દાંત, જીભ અને ઘણી બધી લાળ ગ્રંથિઓ રહેલી છે. અને એ મુખમાં જેવો આપણે ખોરાક મૂકીએ છીએ એવું તરત જ શેનો સ્ત્રાવ થવાનો ચાલુ થાય છે? તો કે લાળ ગ્રંથિમાંથી એમાઇલેઝ નામના ઉત્સેચકનો સ્ત્રાવ થવાનું ચાલુ થાય છે. આ એમાઇલેઝ નામનો ઉત્સેચક શું કરે છે? તો કે જે આપણો આ ખોરાકનો કણ મુખમાં ગયો છે એ ખોરાકના કણમાંથી કાર્બોદિતનું પાચન કરવાની શરૂઆત કરે છે. તો તમને ઘણીવાર પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે મુખમાંથી કોનું પાચન થવાની શરૂઆત થાય છે? તો કે કાર્બોદિતની પાચનની શરૂઆત થાય છે. બીજો ક્વેશ્ચન પૂછાય છે કે પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? તો પાચનની શરૂઆત ક્યાંથી થશે? તો કે મુખથી થશે. ક્યાંથી થશે? મુખથી. ક્લિયર છે? હવે જોઈએ છીએ આપણે આગળ કે આ ખોરાકનો કણ જે આપણે મુખમાં મૂક્યો હતો એમાં શું ભળી ગયું છે એના ઉપર? કે એમાઇલેઝ નામનો ઉત્સેચક ભળી ગયો છે. અને ભળી ગયેલો ઉત્સેચક શું કરશે? ખોરાકના કણને ભીનો કરશે. હવે આ ભીનો થયેલો ખોરાક શું કરશે? તો કે દાંત દ્વારા એને ચાવવામાં આવશે. દાંત દ્વારા એને ચાવવા, ભળવામાં અને દળવામાં આવશે. નાના નાના કણોમાં એનું શું કરવામાં આવશે? વિભાજન કરવામાં આવશે. અને ધીમે ધીમે જે ખોરાક જે છે અપચિત ખોરાક છે, પાચન પૂરેપૂરું થઈ ગયું નથી, એ અર્ધપચિત ખોરાક ધીમે ધીમે શેમાં જશે? તો કે અન્નનળીમાં જશે. શેમાં જશે? અન્નનળીમાં. અને આ અન્નનળીનું કામ શું છે ખાલી? તો કે અન્નનળી ખાલી આ ખોરાકને શું કરશે? માર્ગ પ્રોવાઈડ કરશે, આગળ જવા માટે ખાલી મદદ કરશે, ત્યાં પાચન થશે નહીં. ખોરાકને શું કરશે? જઠર સુધી લઈ જવામાં મદદ કરશે.
ખોરાક ક્યાં આવશે? જઠરમાં. મુખમાંથી ક્યાં આવ્યો ભાઈ? અન્નનળી. અને અન્નનળીમાંથી ક્યાં આવે છે? જઠરમાં આવે છે. આ જઠર કેવા આકારનું છે વિદ્યાર્થી મિત્રો? તો કે જે આકારનું છે. જઠર કેવા આકારનું? જે આકારનું. એને ઇંગ્લિશમાં આપણે સ્ટમક તરીકે પણ ઓળખીએ છીએ. આ જઠરમાં મુખ્ય ત્રણ ઉત્સેચકો આપણને જોવા મળે છે. કયા કયા? તો કે હાઇડ્રોક્લોરિક એસિડ, પેપ્સિન અને શ્લેષ્મા. હાઇડ્રોક્લોરિક એસિડ જે છે, જે આપણો આ ખોરાકનો કણ હતો, એ ખોરાકના કણમાં રહેલા કીટાણુઓને મારવા માટે અને જે આપણે ખાધેલું છે વધારે પડતું, એ ખોરાકને પચાવવા માટે પણ શેનો ઉપયોગ થશે ભાઈ? તો જઠર દ્વારા, તો કે હાઇડ્રોક્લોરિક એસિડનો ઉપયોગ થશે. ક્લિયર? જેના કારણે આપણને શું થાય છે? જો વધારે પડતું હાઇડ્રોક્લોરિક એસિડ જો વધારે સ્ત્રાવિત થઈ જશે તો એના કારણે આપણને શું થશે? તો કે શરીરના અંદર બળતરા થાય છે અને એ જ બળતરાને આપણે શું કહીએ છીએ? એસિડિટી તરીકે ઓળખીએ છીએ. અને એના ઉપાય માટે, ઉપચાર માટે આપણે શું કરીએ છીએ? તો કે બેકિંગ સોડા લઈએ છીએ, બેઝિક પદાર્થ લઈએ છીએ. ક્લિયર છે? તો હવે આ જે ખોરાક જે છે એ શેમાં હતો? જઠરમાં. જઠરમાં હાઇડ્રોક્લોરિક એસિડના કારણે શું થશે? એનું પાચન થવાની શરૂઆત થશે અને આ હાઇડ્રોક્લોરિકને, આ એસિડ જે ઉત્પન્ન થયું છે અને જઠરની દિવાલોને બચાવવા માટેનું જે ઉત્સેચક છે એ કયું છે? શ્લેષ્મ. કયો છે? શ્લેષ્મ. ટોટલ ત્રણ આપણે ઉત્સેચકની વાત કરી. કયા કયા? હાઇડ્રોક્લોરિક એસિડ, બીજો કયો તો શ્લેષ્મ, અને ત્રીજો કયો છે? તો કે પેપ્સિન. કયો છે? પેપ્સિન. ખોરાકના કણોમાં કયા કયા ઘટકો હતા? કાર્બોદિત. કાર્બોદિતના પાચનની શરૂઆત ક્યાંથી થઈ હતી? મુખથી. હવે બીજો ઘટક કયો છે મારા જોડે? પ્રોટીન. પ્રોટીનના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે વિદ્યાર્થી મિત્રો? જઠરથી થાય છે. અને કયો ઉત્સેચક જવાબદાર છે? તો પેપ્સિન નામનો ઉત્સેચક જવાબદાર છે. ક્લિયર? ત્યાંથી હવે આપણે આગળ જઈએ છીએ કે આ તો કે આ ખોરાક, આ જે કણ છે એ કણ કઈ બાજુ જગ્યાએ જશે? તો કે નાના આંતરડામાં પ્રવેશ કરે છે. નાના આંતરડામાં જેવો પ્રવેશ કરે છે ખોરાક, ત્યાં એનું શું થઈ જવાનું છે? સંપૂર્ણ પાચન થઈ જવાનું છે. એટલે કે કાર્બોદિતનું સંપૂર્ણ પાચન થઈ જશે, પ્રોટીનનું સંપૂર્ણ પાચન થઈ જશે, જોડે જોડે ચરબીનું પણ પાચન સંપૂર્ણ થઈ જશે. તો ત્રણ ક્વેશ્ચન પૂછી શકાય છે. કાર્બોદિતના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? મુખથી. પ્રોટીનના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? જઠરથી. અને ચરબીના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? તો કે નાના આંતરડામાંથી. અને સંપૂર્ણ ત્રણેયનું પાચન કઈ જગ્યાએ થઈ જશે? તો કે નાના આંતરડામાં થઈ જશે. આ નાના આંતરડાની લંબાઈ કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો, જૂની જે જીસીઈઆરટી હતી એમાં હતી કેટલી? 6.5. અને સાતમા ધોરણની જે એનસીઈઆરટીની બુક છે એમાં કેટલી આપેલી છે આપણને? 7.5 મીટર આપેલી છે. ક્લિયર? અને મોટા આંતરડાની લંબાઈ કેટલી છે? તો કે 1.5 મીટર. ક્લિયર? હવે આ જે ખોરાક જે છે એ ખોરાકનો કણ શેમાં હતો? નાના આંતરડામાં. નાના આંતરડામાં એના ત્રણે ત્રણ ઘટકોનું શું થઈ જશે? સંપૂર્ણ પાચન થઈ જશે. અને પછી ખોરાક કઈ જગ્યાએ જશે? તો કે જો આ ચરબીના પાચન માટે એક ઉત્સેચક જવાબદાર છે. કયો? લાઇપેજ. એ યાદ રાખવાનું છે. જઠરમાં ટોટલ કેટલા ઉત્સેચક હતા? ત્રણ: હાઇડ્રોક્લોરિક એસિડ, પેપ્સિન અને શ્લેષ્મ. નાના આંતરડામાં કયો છે? લાઇપેજ નામનો ઉત્સેચક જે છે એ કોના જવાબદાર માટે છે? કોનું પાચન કરવા માટે જવાબદાર છે? તો કે ચરબીનું પાચન કરવા માટે જવાબદાર છે. હવે આ જે ખોરાકનો કણ છે એ કઈ જગ્યાએ જશે? તો કે મોટા આંતરડામાં જશે. અને મોટા આંતરડામાં આમાં કોઈ પણ જાતનું આપણને પાચન જોવા મળતું નથી. કોઈ પણ જાતનું પાચન થતું નથી. કોઈ પણ જાતનું પાચન નહીં થતું એનો મતલબ થશે શું ત્યાંમાં? તો કે ખોરાકનો જે કણ છે એમાંથી બધું પાણી શું થઈ જશે? શોષાઈ જશે. ક્લિયર? બધું પાણીનું શું થશે? શોષણ થશે. ખાલી ખાલી મોટા આંતરડામાં શોષણની ક્રિયા થશે, પાચનની ક્રિયા થશે નહીં. ક્લિયર? તો છેલ્લે પાચન કઈ જગ્યાએ થાય છે ખોરાકમાંથી, એવું ક્વેશ્ચન પૂછાય તો ખબર હોવી જોઈએ. કઈ જગ્યાએ થાય છે? નાના આંતરડામાં થાય છે. મોટા આંતરડામાં ખાલી શું થઈ ગયું? પાણીનું શોષણ થઈ ગયું. અને હવે જે ખોરાકનો કણ છે કઈ જગ્યાએ પહોંચશે? મળદ્વારમાં. અને મળદ્વાર પછી શું થશે? મળદ્વારનો જે મુખ્ય માર્ગ છે એમાંથી શું થઈ જશે? બહાર જતું રહેશે. ક્લિયર? જે તમે સવારે શૌચ ક્રિયા કરો છો. ક્લિયર? તો ખબર હોવી જોઈએ ક્યાંથી શરૂઆત થઈ હતી, કે પાચનની શરૂઆત ક્યાંથી થઈ? મુખથી. મુખ પછી અન્નનળી, અન્નનળી પછી જઠર, જઠર પછી નાનું આંતરડું, નાનું આંતરડું પછી મોટું આંતરડું, મોટા આંતરડા પછી શું આવશે? મળાશય. મળાશયમાં શું થશે? ખોરાક બધો ભેગો થશે. જે અર્ધપાચિત જે ખોરાક છે, બાકીનો પચન થયો નથી, એ બધો ખોરાક ક્યાં ભેગો થશે? મળાશયમાં. અને મળદ્વાર દ્વારા આપણે શું કરી દઈશું? એનો નિકાલ કરી દઈશું. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, તો બસ આટલું હતું. તો મળીશું બીજા વિડીયોમાં. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.